આવતા સ્વાગત છે.
સૌને નમસ્તે. વાંચન વલોણું, આમ વલોણું શબ્દ છે એ તળપદો શબ્દ છે. વલોણું કરવાથી માખણ નીકળે એમ. આજે જૂનાગઢ બાપુ મને કહેતા આનંદ થાય છે કે જૂનાગઢના જે પ્રબુદ્ધ લોકો છે, જેને સંસ્કાર, સેવા, શિસ્ત, સમાધિ, સાધના અને રાષ્ટ્રહિત માટે જ્યોત જગાવી છે, એવા બધા લોકો વલોણા રૂપે માખણ તરીકે ભેગા થઈ અને ઉપસ્થિત થયા છે. એનો ખૂબ ખૂબ આનંદ છે મને. સાથે સાથે રાષ્ટ્રીય સંત અને પરમહિતકારી, પરમાર્થ, પરસેવા, લોકોનું સુખાકારી કેમ વધે, જીવન ધોરણ કેમ સારું થાય, સમાજના છેલ્લા વર્ગ સુધીના લોકોને કેમ સુખ શાંતિ મળે, એમનો દરેક ભાવિકના જીવનમાં કોઈને કોઈ સમાધાન મળે, એવા આર્ષદ્રષ્ટા, હું શબ્દ વાપરીશ બાપુ આપને માટે, આર્ષદ્રષ્ટા કે જેમને આપણી વાત કહેવી નથી પડતી છતાં સમજી જાય છે અને નાનામાં નાની બાબતને એમનું મેનેજમેન્ટનું જે એક સુપેર પ્રકારની પદ્ધતિ છે, એવી બાબતોને લઈ અને માત્ર ચાપડા જેવા નાના સેન્ટરને રાષ્ટ્રીય લેવલે જેમના વિચારો થકી પહોંચાડ્યું છે. પણ ગૌ સેવા હોય, અનાથ આશ્રમ હોય, વૃદ્ધો હોય, બાળકો હોય, પશુ હોય, પંખીઓ હોય, વાઇલ્ડ લાઈફ હોય, દરેક ક્ષેત્રોમાં જેણે બેનમૂન કામ કર્યું છે એવા મુક્તાનંદ બાપુના ચરણોમાં હું વંદન કરું છું. સાથે સાથે ઉપસ્થિત સંતગણ અને સામે આટલા બધા લોકો બેઠા છે કે દરેક એક એક અધ્યક્ષ બની શકે એ લેવલના, અને આમ તો આ પરિસરમાં જેટલા લોકો છે એ બધા જ લોકો બેનમૂન છે, એ બધાને પણ હું વંદન કરું છું. સૌથી પહેલી વાત મારી છે, આ જે કાર્યક્રમનો વિચાર આવ્યો છે જેને, એ સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જે શહેરમાં સંસ્કાર, સંસ્કૃતિ, કળા, વારસોનું ગૌરવ હોય, જ્યાં કલા થકી લોકો જોડાતા હોય, જ્યાં બુદ્ધિજીવી લોકો વિચાર વિમર્શ અને ચિંતન કરતા હોય, એ શહેરનો વિકાસ થતો હોય છે. એમાં એક પ્રકારનું બુદ્ધિગમ્ય વાતાવરણ ઊભું થતું હોય છે. આજે આપણું રીડિંગ હેબિટ્સ થતું જાય છે, લોકો આનાથી દૂર થતા જાય છે. આવા સમયમાં વાંચવા માટેની પ્રેરણા 2 દિવસ પહેલાં હું બાપુના સાનિધ્યમાં હતો ત્યારે બાપુએ મને સરસ વાત કરી કે આ તમારે આ પાયો નાખવો હોય તો પ્રાથમિક શાળાના બાળકોને વાંચતા કરો પહેલાં. પેઢી ધીમે ધીમે ધીમે. મને સમય યાદ છે કે અમે જ્યારે વેકેશન પડતું ત્યારે પુસ્તકાલયમાં જઈને પુસ્તક લેતા અને વાંચીને પરત કરતા. આજે મા બાપને બાળકો એવી ડિમાન્ડ કરે છે કે આ ગેમ નવી આવી છે, આ ગેમ અપાવો, વિડીયો ગેમ લેવી છે. આ બદલાતા જતા સમય અને સ્વરૂપમાં વિષય એવો છે, ખૂબ વાતો કરવાનું મન થાય. અતુલ્ય પુસ્તક તુલા, આ અતુલ્ય, મૂલ્યવાન, અમૂલ્ય તુલા છે, કારણ કે બાપુનો હમણાં પ્રાગટ્ય દિન સ્વરૂપે આપણે આ એની સાથે જોડીએ છીએ. બાપુએ ૬૬ વર્ષ જીવનના પૂરા કર્યા છે. લગભગ 50 વર્ષ જેટલો કાર્યકાળ એમનો સાધુ જીવનનો છે, લાંબો સમય. 2 દિવસ પહેલાં એ મને ઘણી બધી વાતો એમની પાસેથી મેં સાંભળી. આ પ્રેમાનંદ સ્કૂલના આ સંકુલમાં આ પુસ્તકોનું જે આજે શરૂઆત થશે એ મને લાગે છે કે this will be a great development in the history of Junagadh. Junagadh શહેરના ઇતિહાસમાં, જુનાગઢના શૈક્ષણિક, આપણા ગામમાં શૈક્ષણિક સંસ્થાઓ તો ઘણી બધી છે, પણ આ સંસ્થાઓને જ્યારે પ્રદાન કરવામાં આવે, લોકો સાથે જોડવામાં આવે, એ પ્રકારનું તુલ્ય બનશે. મને એક નાની વાત મારે કરવી છે કે ઘણા લોકો એવું કહેતા હોય છે, મલ્ટીમીડિયાથી વધુ ઇન્ટરેક્ટિવ થવાય, સાથે જોડી શકાય. તો પુસ્તકમાં વાંચવાનું હોય છે, સેમ કથા, વાર્તા, વસ્તુ એ ફિલ્મ સ્વરૂપે આવે, વિડીયો સ્વરૂપે આવે, તો શા માટે એને ન જોવું? એનો જવાબ બહુ સાયન્ટિફિકલી અને સાયકોલોજીકલી આપી શકાય. જ્યારે આપણે કોઈ પુસ્તક, ધીરુભાઈ, વાંચીએ છીએ, પુસ્તકમાં વર્ણન આવે છે, નદી ખળખળ વહે છે, ત્યાં બાજુમાં હરણાઓ ઊભા છે, લીલાછમ વૃક્ષો છે, ધીમો ધીમો મંદ મંદ પવન વાય છે. આવું જ્યારે તમે વર્ણન વાંચો છો ત્યારે તમારા માનસપટમાં એક ચિત્ર ઊભું થાય છે, એક પરિકલ્પના ઊભી થાય છે. એ તમારી ચિત્ર તમારી કલ્પના શક્તિને વધારે છે, તમારી સમજને વધારે છે, તમારી સોચને વધારે છે. જ્યારે આ જ વસ્તુ ફિલ્મમાં કે વિડીયોમાં બતાવવામાં આવે તો જે એડિટર દ્વારા કે વિડીયોગ્રાફી કરવા દ્વારા જે બતાવવામાં આવ્યું હોય નદી, તો એણે જે નદી બતાવી એ નદી જ તમે જોઈ શકો છો. જ્યારે પુસ્તક વાંચતી વખતે કહેવાય છે કે સારું પુસ્તક તમે જેટલી વાર વાંચો એટલી વાર તમને એમાંથી નવો અર્થ મળે છે. Every time whenever you read any book, you will get the new answers, more answers. આનો મતલબ એવો છે કે પુસ્તકમાં લેયર્સ ઓફ મિનિંગ્સ રહેલા હોય છે, અર્થની અંદર અંદર, બિટવીન the text. Mehta સાહેબ સારી રીતે સમજી શકશે, એ પણ સાહિત્યના વિદ્યાર્થી છે. અંગ્રેજી સાહિત્ય સાથે એમણે માસ્ટર્સ કર્યું છે. It is always a deconstruction of the text. Reader response theory, Stanley Fish જે વાત કરે છે, the text of the meaning is not visible, it is hidden. એટલે પુસ્તક વાંચવાથી આંતરશક્તિઓ ખીલે છે, મનનો વિકાસ થાય છે, વધુ એક પ્રકારની સમજણ થાય છે. અને મને આજે આનંદ એ વાતનો છે કે જ્યાં મિત્રો દ્વારા આ પ્રકારના પુસ્તકોની લોક ભાગીદારી કરી. કોઈ પણ પ્રોજેક્ટમાં જ્યારે તમે સમાજના લોકોને જોડો, આપણે વિચાર કરીએ છીએ એ આપણો વિચાર જ્યાં સુધી સમાજ સુધી નહીં પહોંચે, સમાજના લોકો આમાં નહીં જોડાય, ત્યાં સુધી આ વિચાર મહત્વનો નથી. એમ આ વિચાર લોકોને વાંચતા કરવા, વાંચવા માટે પ્રેરવા, દાન આપવા માટે પ્રેરવા, અમુક લોકોએ અનુદાન આપ્યું છે, તો આ જે જે લોકોએ આ મહાયજ્ઞમાં, બાપુની તુલારૂપી મહાયજ્ઞમાં પોતાનું યોગદાન આપ્યું છે, એ સૌને પણ હું હૃદયપૂર્વક ગિરનારી મહારાજની સાક્ષીમાં અભિનંદન પાઠવું છું. પુસ્તક વાંચવામાં જે પાનાને અડવાનો સ્પર્શ છે, એની ફિલિંગ છે, પાનું ફેરવવાની ફિલિંગ છે, એ પુસ્તક વાંચતા વાંચતા તમને પુસ્તકને છાતી ઉપર મૂકીને સૂઈ જવાનો જે આનંદ છે એ બીજે કાંઈ હોતો નથી. આયોજકોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આ કાર્યક્રમ જુનાગઢમાં સામાન્ય રીતે મોટા કાર્યક્રમો શરૂ થાય અને આ જે હું પ્રબુદ્ધ વર્ગ જોઉં છું બાપુ, આટલા બધા લોકો એક સાથે એક સમયે, એટલે આ કાર્યક્રમની ગુણવત્તા બતાડે છે. સમગ્ર સાધુગણ સંતગણ ઉપર છે. બાપુને તો ખાસ એટલે અભિનંદન આપું છું. મને વાત કરતા હતા કે આ પુસ્તક વાંચનથી રાષ્ટ્ર નિર્માણ થશે. અલ્ટિમેટલી આ બધી વસ્તુનું મૂળ એક ઉત્તમ રાષ્ટ્રનું નિર્માણ થાય. ભગવાન રામલલ્લા અયોધ્યામાં બિરાજમાન છે ત્યારે ભગવાન રામનું રામાયણ વાંચે, મારી દીકરી રામાયણ વાંચીને એની કથા કરે, તો જે વાંચવાથી જે બાળકને આજે કેવું બને છે, ઘણા બધા બાળકોને રામની કરી પરિકલ્પનાની વાત આવે ને, એટલે પણ તમે જ્યારે રામનું વર્ણન વાંચો છો તો એ વર્ણન વાંચવામાં જે આનંદ છે એ બીજે કશે નથી. એટલે આ વાંચવાનું થોડું ઘણું કાંઈક અંશે આ વાંચન પ્રક્રિયા અટકાવવામાં મોબાઈલનો પણ ફાળો છે. એટલે આ ધીરજ ખૂટવાના કારણે આપણે લાંબા સમય સુધી બુકની સ્ક્રીન સામે રહી શકતા નથી, વાંચી શકતા નથી. એટલે કાળક્રમે આપણું જ્ઞાન, આપણી સમજ, આપણી સોચ, આપણી સમજણ, આપણી બુદ્ધિ, આપણી પ્રજ્ઞા છીછરી થતી જાય છે. આ છીછરાપણામાંથી દૂર થવું હોય તો ફરી એક વખત return to nature, go back to old pattern of system. Bharad સાહેબ જાણે છે, ભરાડ સાહેબ એનઈપીમાં કામ કરતા હતા, હું પણ એનઈપીમાં કામ કરતા હતો. સાહેબે હંમેશા કહ્યું છે, રાષ્ટ્રીય શિક્ષા નીતિમાં પણ હોલિસ્ટિક ડેવલપમેન્ટની વાત છે. બાળક પોતે વાંચે, વાંચીને સમજે, સમજીને અનુભૂતિ કરે, અનુભૂતિથી મેળવેલું શિક્ષણ. બાપુ મને કહેતા હતા અને બાપુની જીવનમાંથી અમે શીખ્યા છીએ કે હું ક્યારે યુનિવર્સિટીમાં નથી ગયો, પણ બાપુને આપણે કહેવું પડે, બાપુ ભલે આપ યુનિવર્સિટીમાં નથી ગયા, પણ આપ તો હરતી ફરતી યુનિવર્સિટી છો. બાપુના ચરણોમાં વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત.
સરળ પડે એવું આ પુસ્તકમાંથી જ્ઞાન પ્રાપ્ત થાય.